શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના મહેમદાવાદીયા પરિવારના આંગણે આગામી તારીખ 5 ફેબ્રુઆરી 2024ને બુધવારે મહેમદાવાદીયા પરિવારના કુળદેવી માનો 18મો મહા નવચંડી હવન રાજકોટના માલિયાસણ ખાતે આયોજન કરેલ છે. તો આ નવચંડી હવનમાં ગુર્જર સુતાર જ્ઞાતિના સર્વે Mahemdavadiya પરિવાર જે મોરબી, રાજકોટ, જામનગર, અમદાવાદ, કચ્છ, મહેમદાવાદ, પાલનપુર તેમજ સોનવાડિયા અને જામખંભાળિયા વગેરે વગેરે ગામોમાં વસતા પરિવારને હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમજ સાથે સાથે મહેમદાવાદીયા પરિવારની બહેનો અને દીકરીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. અહેવાલ સુનીલ Mahemdavadiya, મોરબી.